બનાસકાંઠાના પાલનપુર તાલુકાના કોટડા ચિત્રાસણી ગામે યોજાયેલી રમેલમાં એક દૈવી આશીર્વાદ એ સામાજિક મંચ પર એવો ધુમાડો કર્યો કે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. આ મામલો કંઈક એવો છે કે દાંતીવાડા તાલુકાના જોરાપુરા ગામના યુવાન ભુવાજી અમિત દયારામભાઈ રબારી ધૂણતા હતા અને તે દરમિયાન વિસ્તારના લગ્ન વાંછુક ભૂરા નામના એક માળી સમાજના યુવકે પોતાના દિલની પીડા લઈને ત્યાં પહોંચી ગયા અને ભુવાજી, મારા લગ્ન નથી થતા, કોઈ સુપાત્ર કન્યા સાથે સંસાર બંધાય તેવી કૃપા કરો. ત્યારે ભૂરાની આ કરુણ અપીલથી વાતાવરણ થોડું ભાવુક બન્યું. ભુવાજીએ પણ દૈવી શક્તિની ફૂલ બેટરી ચાર્જ કરી અને આશીર્વાદ આપતા કહ્યું કે તને માલગઢ ગામની માળી સમાજની કન્યા મળશે. અને અહીંથી શરૂ થયો વિવાદનો ટ્રેલર, જે બાદ ધૂણતા ભુવાજીનો આ વિડીયો વાયરલ થયો હતો અને ગામે ગામ ધૂણતા ભુવાજીનો વિડીયો સોશિયલ મીડિયામાં ફર્યો અને કેટલાક માળી સમાજના આગેવાનોને લાગ્યું કે માલણ ઉઠાવી જવાનો ઉલ્લેખ કરીને સમાજની લાગણી દુભાય છે. જોકે ટેકનિકલ રીતે જોવામાં આવે તો ભૂરા પોતે જ માળી સમાજનો અને ભુવાજીએ આશીર્વાદ પણ માળી સમાજની જ કન્યા માટે આપ્યા હતા, પરંતુ વિડીયોમાં ભૂરા કોણ છે અને કયા સમાજના છે તે સ્પષ્ટ ન થતા ગેરસમજનો ગરમાવો વધી ગયો. જો કે પાલનપુર તાલુકા પીઆઈ જેબી ધાંધલિયાએ આ વિવાદ વધતા અને આ રમેલ પાલનપુર તાલુકા પોલીસ હદ નજીકની ચિત્રાસણી ગામના કોટડા નજીક યોજાયેલી હોવાથી મામલો સાંભળ્યો હતો અને આ બંને વિવાદિત ભુવાજી અને ભુવાજીના શિષ્યને પોલીસ સ્ટેશનમાં બોલાવી સત્યના પ્રયોગની જેમ કાયદાની કડકાઈના ભાવે ધૂણાવ્યા હતા. જેમાં સત્ય સામે આવ્યું હતું કે લગ્ન વાંછુક ભૂરો માળી સમાજનો હતો અને તેથી ભુવાજીએ પણ પોતાની દૈવી શક્તિને આગળ ધરી માળી સમાજની કન્યા તેને માલગઢથી જ મળશે તેવો દાવો કર્યો હતો. આમ ભુવાજીએ જે ભવિષ્યવાણી કરી તેમાં એક જ સમાજના લોકો લગ્ન ગ્રંથિથી બંધાય તેવો ભાવ વ્યક્ત કર્યો હતો. જો કે આ કેસમાં પાલનપુર તાલુકાના પોલીસની સમજાવટ અને થોડી કાયદાકીય ધોળાઈ બાદ મામલો હાલ શાંત પડ્યો છે. જો કે આ સમગ્ર ઘટનાએ એક વાત સ્પષ્ટ કરી છે કે સોશિયલ મીડિયામાં અધૂરી ક્લિપ ક્યારે પૂરા ગામમાં ગેરસમજ ફેલાવી શકે છે. દેવી આશીર્વાદ અને લગ્નની ભવિષ્યવાણીથી શરૂ થયેલો મામલો આખરે પોલીસ સ્ટેશનમાં સમાધાનથી પૂર્ણ થયો. હાલ માલગઢ અને આસપાસના ગામોમાં હાસ્ય મિશ્રિત ચર્ચા છે કે ભૂરાના લગ્ન થાય ત્યારે ચોક્કસ આમંત્રણ ભુવાજી અને પોલીસને તો આપવું જ પડશે. Bureau report, today Gujarati news.